આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ દાબડા વડા. તો સ્પેશિયલ મસાલા સાથે દાબડા વડા કઈ રીતે બનાવવા એ પણ જોઈશું અને પતિકાના ભજીયા કેવી રીતે બનાવવા એ પણ જોઈશું. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવી લઈએ. તો એના માટે મેં એક તપેલીમાં 1.5 કપ બેસન લીધું છે, જેને મેં ચાળીને લીધું છે અને રેડી પેકેટમાં જે બેસન આવે છે એ જ મેં લીધું છે. એમાં ચપટીક જેટલું મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ અને ચપટીક જેટલી આપણે હળદર એડ કરીશું કલર માટે, જે ટોટલી ઓપ્શનલ છે. તમારે એડ ના કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈએ અને જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરતા જઈએ અને લમ્સ ફ્રી બેટર બનાવી લઈએ. અને આ બેટર આપણે એવું બનાવવાનું છે, વધારે થીક પણ નથી બનાવવાનું ને એકદમ પતલું પણ નથી બનાવવાનું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું, જેથી કરીને એકદમ પતલું ના થઈ જાય. તો આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે, સ્ક્રીન ઉપર દેખાઈ રહી એ રીતે. અને એકદમ શાઇની બની ગયું છે આપણું આ બેટર. હવે આપણે એને રેસ્ટ આપી દઈશું. તો થોડીવાર માટે આપણે ઢાંકી અને સાઈડમાં મૂકી દઈએ, ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં એક વાટકી પાપડી લીધી છે. તમે આની જગ્યાએ સેવ, ગાંઠિયા કે કોઈ પણ નમકીન લઈ શકો છો. સાથે જ મેં 8થી 10 લસણની કળી, એક આદુનો ટુકડો લીધો છે, આખા ધાણા એક ચમચી, એક ચમચી તલ અને અડધી ચમચી કરતાં ઓછી વરિયાળી. વરિયાળીનો ટેસ્ટ તમને ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો પસંદ હોય તો એડ કરજો, ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. મસાલા કરી લઈએ. ચપટીક જેટલી હળદર એડ કરી છે, કાશ્મીરી લાલ મરચું લીધું છે, મેં 1.5 ચમચી જેટલું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ચપટીક જેટલી હિંગ એડ કરી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટીક જેટલો અજમો એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું. ખાંડથી આનો ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તો ખાંડ જરૂરથી એડ કરજો. આખા મરી લીધા છે 7થી 8 દાણા. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે ધ્યાનથી એડ કરવાનું છે, પાપડીમાં પણ મીઠું હોય છે એટલા માટે આપણે ચપટીક જેટલું જ મીઠું એડ કર્યું છે. અને સાથે જ ચટપટો ટેસ્ટ આવે એના માટે મેં આમચૂર પાવડર એડ કર્યો છે. આમચૂર પાવડર અડધી ચમચી કરતાં પણ મેં ઓછો એડ કર્યો છે. હવે આ બધું જ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણે ચાલુ બંધ કરતા જઈને આને ક્રશ કરી લઈએ. તો આપણો મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. આને એકદમ પેસ્ટ નથી બનાવી દેવાની, આ રીતે અધકચરો જ રાખવાનો છે અને પાણી કે તેલ કશું જ એડ નથી કરવાનું. તો આ રીતનો સરસ આપણો મસાલો રેડી થઈ જશે. હવે આપણે એમાં કોથમીરના દાણા એડ કરીશું.
અને લીંબુનો રસ એડ કરીશું. તો લીંબુનો રસ મેં અહીંયા અડધી ચમચી જેટલો લીધો છે, અડધા લીંબુનો રસ એડ કર્યો છે. હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. આમાં આપણે લીંબુનો રસ, આમચૂર પાવડર અને ખાંડ એડ કરી છે, જેથી આનો ટેસ્ટ ખાટો મીઠો ખૂબ જ સરસ આવે છે. હવે આપણો આ મસાલો રેડી થઈ ગયો છે. હવે એને પણ આપણે સાઈડમાં મૂકી દઈએ. અને આ જે દાબડા વડા છે એ કઢી સાથે સર્વ થાય છે, તો એના માટે આપણે ખાટી મીઠી કઢી પણ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 2 ચમચી બેસન લીધું છે, એમાં ચપટીક જેટલું મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. સાથે જ મેં 3 મોટી ચમચી ખાંડ એડ કરી છે, અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને આનું પણ આપણે એક મસ્ત બેટર બનાવી લઈશું. તો આમાં પણ જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું અને આ ચટણી ખાટી મીઠી સારી લાગે છે, તો એમાં લીંબુના ફૂલ એડ કરીશું. ઘણા લોકો છાશમાં પણ બનાવે છે, છાશમાં પણ તમે બનાવી શકો છો, પણ બહાર માર્કેટમાં જે મળે છે એમાં લીંબુના ફૂલ યુઝ થાય છે. તો મેં અત્યારે વિડીયો બનાવવા માટે લીંબુના ફૂલ યુઝ કર્યા છે. તો મેં અડધી ચમચી કરતાં પણ ઓછા લીંબુના ફૂલ યુઝ કર્યા છે અને આ રીતે એકદમ પતલું બેટર બનાવી લીધું છે. હવે આનો આપણે વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, એમાં આપણે સિંગતેલ યુઝ કરીશું. સિંગતેલમાં આ ખૂબ જ સરસ લાગે છે. તો એક મોટી ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે. એમાં આપણે રાઈ એડ કરીએ. એક નાની ચમચી જેટલી રાઈ એડ કરી છે. હવે રાઈ તતડી જાય એટલે આપણે ચપટીક જેટલી હિંગ એડ કરીશું, મરચાં અને લીમડો એડ કરીશું. અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એ આપણે એડ કરી દઈએ અને હવે ધીમા ગેસની ફ્લેમ પર આને સારી રીતે ઉકળવા દઈએ. તો આપણને જેટલી થિકનેસ આ કઢીની પસંદ હોય એ પ્રમાણે આપણે એને ઉકળવા દઈએ. તો મેં અત્યારે આટલી થિકનેસ રાખી છે અને પછી ઠંડુ થશે એટલે એકદમ થોડું થીક થઈ જશે. તો આ રીતે આપણી કઢી પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે બટેકાની સ્લાઇસ કરી લઈએ. તો આ રીતે લાંબા જે બટેકા આવે છે એ આપણે યુઝ કરવાના છે. મેં એક વાસણ લઈ લીધું છે અને એમાં પાણી લઈ લીધું છે અને આ રીતે સ્લાઇસરની મદદથી આપણે એકદમ પતલી પતલી સ્લાઇસ કરીશું બટેકાની. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ પતલી પતલી મેં બધી સ્લાઇસ રેડી કરી દીધી છે. તો આ રીતે લાંબા બટેકા તમે લેશો તો એની સ્લાઇસ ખૂબ જ સરસ થશે અને એને પાણીમાં રાખવાના છે જેથી બટેકા કાળા ના પડી જાય. હવે આપણે એક સરખી સાઇઝના બે બે આ રીતે સ્લાઇસ લેશું અને પાણીવાળી હોય એવી જ લેવાની છે આપણે. હવે આમાં આપણને જે પ્રમાણે મસાલો પસંદ હોય એ પ્રમાણે આપણે થોડો થોડો મસાલો એડ કરી દઈએ અને જે રીતે આપણે સેન્ડવિચ કે દાબેલી ભરતા હોઈએ એ રીતે દબાઈ દબાઈ અને આ રીતે પ્રેસ કરી અને રેડી કરી દઈએ. તો આ રીતે જેટલો મસાલો બનાવ્યો છે એ બધો જ મસાલો ભરી અને હું સ્લાઇસ રેડી કરી દઉં છું.
અને સિરિયસલી આ ભજીયા ખાવામાં એટલા સરસ બન્યા હતા, તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આનો મસાલો જે છે એ મસાલાથી આટલી સ્લાઇસ રેડી થઈ છે, જેટલો આપણે મસાલો બનાવ્યો હતો. અને હવે આપણું બેટર પણ એકદમ સરસ રેસ્ટ કરી અને એકદમ સરસ શાઇની થઈ ગયું છે. તો એક વખત યુઝ કરતાં પહેલાં આપણે સારી રીતે એને મિક્સ કરી લઈએ. સાથે જ મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેલ પણ આપણું ફૂલ ગરમ હોવું જોઈએ. હવે આને એક એક કરતાં જઈ અને આપણે બેટરમાં ડીપ કરી અને સારી રીતે આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈએ. તો આ રીતે એકદમ સરસ બેટરમાં ડીપ કરી દઈશું અને જે વધારાનું બેટર હોય એને આપણે નિતારી લઈશું અને હળવે હાથે આપણે તેલમાં એને મૂકી દઈશું. તો જ્યાં સુધી આ વડા જે છે એ ઉપર ના આવે ત્યાં સુધી આપણે એને ઝારાથી કે એવી રીતે ટચ નહીં કરીએ, કેમ કે પછી એ છૂટા પડી જશે તેલમાં. તો એની જાતે જ આપણે એને ઉપર આવવા દઈશું. તો આ રીતે એ ઉપર આવી જાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો બંને સાઈડથી આપણે સરસ ક્રિસ્પી થાય એ રીતે તળી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા સરસ મજાના ભજીયા એકદમ સરસ રેડી થઈ ગયા છે. કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ ક્રિસ્પી બન્યા હતા આ વડા. તો આ રીતે બધા જ વડા બનાવી અને આપણે તરી લઈએ. તો આ રીતે મેં બધા જ વડા બનાવી લીધા છે અને મેં કટ કરીને તમને બતાવું તો એકદમ સરસ મસાલો એનો દેખાઈ રહ્યો છે અને સાથે જ કઢી, ખાટી મીઠી કઢી પણ આપણી સરસ તૈયાર છે અને સાથે તળેલા મરચાં પણ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ખંભાતના દાબડા વડા આપણા રેડી થઈ ગયા છે. અને બાકીની જે સ્લાઇસ હતી એનાથી મેં પતિકાના ભજીયા બનાવી લીધા છે, જેને આલુ પૂરી પણ કહેતા હોય છે અને પતિકાના ભજીયા પણ કહેતા હોય છે. તો એ પણ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને VR Gujju ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળી જાય. ફરી મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં બાય બાય.